પાંડેસરા વિસ્તારની ઘટના પાંડેસરા વિસ્તારના કર્મયોગી સોસાયટી વિભાગ બે માં મહિલાની હત્યા પતિએ જ પત્નીની પત્ની હત્યા કરી હોવાની આશંકા આડોશી દ્વારા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો રૂમની અંદરથી આવતી હોવાથી રૂમ માલિકને જાણ કરવામાં આવી રૂમ માલિકને જાણ કરતા પોલીસનો સંપર્ક કર્યો હતો પોલીસને જાણ થતા પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી પોલીસ સાથે રૂમની તપાસ કરતા મહિલાની લાશ મળી આવી હતી શરીર પર કોઈ પણ પ્રકારની ઈજા કે મારના નિશાન નથી મળ્યા

પીએમ માટે મોકલી આપનાર છે પીએમ કર્યા બાદ ખ્યાલ આવશે કે કયા કારણસર તેમનું મૃત્યુ થયું છે શરીર પર કોઈ મોટા ગાવના ઈજાન પ્રાથમિક રીતે દેખાતા નથી પરંતુ પીએમ રિપોર્ટ થયા બાદ જે પણ બનાવશે તે બાબત પંડેસરા પોલીસ દ્વારા આનુસંગિક કાર્યવાહી કરવામાં આવનાર છે મહિલાઓ મૃતકનું જે કયા કારણે મૃતકનું નામ છે લક્ષ્મીબેન એમના આસપાડનું નામ છે કૃષ્ણાભાઈ અને અંદાજિત ઉંમર એમની પાંત્રીસ થી ચાલીસ ની હોય તેવું પ્રાથમિક રીતે જણાઈ આવેલ છે એમના પરિવારોનો સંપર્ક કરવાનો મિત્રો પરિવારના સભ્યોનો સંપર્ક કરવાનું ચાલુ છે કોઈની પણ પૂછપરછ કર્યા પછી જ ખ્યાલ આવશે કે ખરેખર શું બનાવો